નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
ચાણસ્મા ખાતે ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઇવ યોજી વાહન ચાલકોને નિયમો સમજાવ્યા. ચાણસ્મા ખાતે હાઈવે ચાર રસ્તા પર પોલીસ ચોકી પાસે ચાણસ્મા ટ્રાફિક પોલીસ દ્વારા એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ દ્વારા પસાર થતા વાહન ચાલકોને ઊભા રાખીને દરેક પોતાની જિંદગીની કેટલી અમૂલ્ય છે તેમજ તમારા ઘરે તમારી રાહ જોઈ રહેલા તમારા પરિવારજનો બેઠા છે, માટે વાહન ચલાવતી વખતે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું એ આપણી ફરજ છે તેમ દરેક વાહન ચાલકોને સમજાવ્યા હતા. ચાણસ્મા ખાતે સાંજના સમયે હાઈવે પોલીસ ચોકી પાસે ચાણસ્મા ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકને લગતી બાબતો વાહન ચાલકોને સમજાવી હતી. ચાણસ્મા પોલીસ સ્ટેશનના પીઆઈએસએફ ચાવડાના માર્ગદર્શન હેઠળ ટ્રાફિક પોલીસના નવલસિંહ દરબાર, અશોકભાઈ ચૌધરી, રણજીતસિંહ સહિત ટીઆરબી જવાનો દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજી હતી, જેમાં જણાવ્યું હતું કે વાહન ચલાવતી વખતે નશો ન કરવો, સીટ બેલ્ટ અચૂક બાંધવો તથા બાઇક ચલાવતી વખતે હેલ્મેટ ફરજિયાત પહેરવા સહિત નિયમો માટે વાહન ચાલકોને સમજાવ્યા હતા. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.